નાના ભાઈએ કરી ભાઈ ભાભીની હત્યા, પુરાવા નાશ કરવા મૃતદેહ દાટી દીધા. નમસ્કાર, Gujarat Takના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. જૂનાગઢના Visavadarમાં હૃદયદ્રાવક હત્યાની ઘટના સામે આવી છે. દારૂની લતે ચડેલા સગીર વયના ભાઈએ મોટા ભાઈ અને ગર્ભવતી ભાભીની હત્યા કરી નાખી. હત્યા બાદ પુરાવા નષ્ટ કરવા માટે ઘરની નજીક મૃતદેહને દાટી દીધા. પોલીસે હત્યાનો ભેદ કઈ રીતના ઉકેલ્યો, જોઈએ રિપોર્ટ. જૂનાગઢના વિસાવદર તાલુકાના શોભાવડલા ગામમાં એક અત્યંત સનસનાટીભરી હત્યાની ઘટના સામે આવી છે. ગામમાં આવેલા ખોડિયાલ આશ્રમ ખાતે છેલ્લા 25 વર્ષથી પરપ્રાંતીય પરિવાર વસવાટ કરતો હતો. આ પરિવારમાં માતા વિભાબેન, મૃતક મોટો પુત્ર શિવમગીરી, તેની મૃતક પત્ની કંચનકુમારી અને એક સગીર નાનો દીકરો હતા. મોટો દીકરો શિવમ બહારનું કામ કરતો હતો, જ્યારે સગીર ભાઈ આશ્રમ અને ગૌશાળાનું કામ સંભાળતો હતો. સગીર દીકરો દારૂ પીને અવારનવાર ઘરમાં ઝઘડતો હતો. આ જ કૌટુંબિક ઝઘડાએ એક દિવસ ખૂની ખેલ સર્જ્યો. થોડા દિવસ અગાઉ માતા વિભાબેન બહાર ગયા હતા, ત્યારે ભાઈ શિવમગીરી સૂતો હતો. આ તકનો લાભ લઈને સગીર ભાઈએ તેના માથા પર લોખંડનો પાઇપ મારીને હત્યા કરી નાખી. આ સમગ્ર ઘટના શિવમગીરીના પત્ની કંચનકુમારીએ જોઈ લીધી હતી. ભાભી કંચનકુમારી આ વાત કોઈને જણાવી દેશે તેવા ડરથી સગીરે તેમની પણ ઘાતકી હત્યા કરી નાખી. મૃતક કંચનકુમારીને 7 મહિનાનો ગર્ભ હોવાથી આ હત્યામાં માતા પિતા સાથે એક નવજાત શિશુનું પણ મૃત્યુ થયું. હત્યા કર્યા બાદ સગીર આરોપીએ ભાઈ ભાભીના મૃતદેહને આશ્રમ નજીક જ આવેલા એક વાડામાં ઊંડો ખાડો કરી દાટી દીધા. ગુનાને અંજામ આપ્યાના થોડા દિવસ બાદ સગીર અને તેની માતાએ મૃતક પુત્રવધુના પિતાને ફોન કર્યો. અકસ્માતમાં દીકરી અને જમાઈ મૃત્યુ પામ્યા છે, તેથી તેમના અંતિમ સંસ્કાર પણ કરી દેવાયા છે તેવું ખોટું કહેવામાં આવ્યું. મૃતક મહિલાના પરિવારજનોને આ વાત ગળે ન ઉતરી અને આ મામલે પોલીસને જાણ કરી.
मेरा नाम बुलबुल कुमार सिंह है। मैं बिहार से आया हूँ सर। मैं यहाँ अपनी बच्ची को तपास करने के लिए आया था सर। मेरे को कुछ शक हुआ मेरी बच्ची पर। मेरे समधन जो है वो मैंने उसको 20 तारीख को दीपावली का दिन फ़ोन किया तो फ़ोन रात में नहीं उठाया। सुबह में सर फिर मैं उसको फ़ोन लगाया तो वो क्या बोली कि आपकी बेटी और दामाद मेले घूमने के लिए चला गया। मैंने सर उससे पूछा कि इधर कब आएगी? वो क्या बोली कि वो जो है मेला से आएगी ना तब उधर घूमने के लिए बिहार जाएगी। लेकिन शाम का टाइम 8 बजे फिर वह फ़ोन की मेरे को, आपकी बेटी दामाद एक्सीडेंट हो गया। मैंने सर उसको बहुत बॉडी मांगा कि उसका बॉडी का दे दो, कहाँ एक्सीडेंट हुआ, कैसा हुआ। वो हर टाइम झूठ पे झूठ बोलती गई। और यहाँ जब आने के बाद मैं पुलिस स्टेशन में रिपोर्ट लिखाया लापता का, उसका छानबीन खोज शुरू हुआ सर। खोजबीन में उसका लाश मिला दोनों का, मिट्टी का नीचे दफनाया हुआ, 5-6 फीट गड्ढा में उसको दफना दिया, सीमेंट बालू से उसको टाइट कर दिया, जमा दिया, उसका पूरा सबूत का ही मिटा दिया।
હું ઘનશ્યામ ચોટલિયા, શોભાવડલા લશ્કર ગામનો સરપંચ. અમારે અહીંયા શોભાવડલા લશ્કર તેમજ કાનાવડલાની વચ્ચે ખોડિયાર મંદિર આવેલું છે, આશ્રમ, જે જૂની જગ્યા છે. ત્યાં 25 વર્ષથી આ એક પરિવાર બિહારથી રહેવા માટે આવ્યો હતો. એ પરિવારના 16 તારીખે પરિવારના નાના ભાઈએ મોટા ભાઈ અને ભાભીની હત્યા કરેલી છે અને પોલીસની તપાસ ચાલુ છે. અને તેઓએ અંદર રૂમમાં છાપરાની અંદર ખાડો ગાળી અને બે લાશ દાટી દીધી હતી અને અમને જાણવા મળ્યું તે મુજબ માથા ઉપર પાઇપ મારી અને હત્યા કરેલ છે.
પોલીસે ગુમસુદાની નોંધ કરી તપાસ શરૂ કરી. શંકાના આધારે આશ્રમ ખાતે તેમના નિવાસસ્થાને પોલીસ પહોંચી. પોલીસની સઘન પૂછપરછમાં આખરે સગીર આરોપી ભાંગી પડ્યો અને તેણે ત્રિપલ મર્ડર કર્યાની કબૂલાત આપી.
इस केस में पहले हमें गुमशुदगी की रिपोर्ट मिली थी कि जो दो लोग हैं हस्बैंड वाइफ वो मिसिंग है। उसके बाद पुलिस की जो है टीम गठित की गई। पुलिस ने अलग अलग जगहों पे उनको ढूंढने की कोशिश की और जो सस्पेक्ट्स हैं उसके जो फैमिली मेम्बर्स हैं उनसे पूछताछ की गई। उनके घर पे भी कई बार पुलिस जो है गई। उसके बाद हमारा जो शक है वो बातमीदारों ने जो हमें रिपोर्ट दी या अलग अलग सोर्सेज से हमें जो पता चला तो उसके जो परिजन थे उनके ऊपर हमारा शक गहराया। उसके बाद उनसे पूछताछ की गई तो हमें पता चला कि जो विक्टिम है उनको जो है मार के, हस्बैंड वाइफ को मार के वहीं घर के अंदर ही गाड़ दिया गया है। उनकी स्टेटमेंट के बेसिस पे फिर पुलिस ने जो है उस जगह को खोदा और वहाँ से जो है हमें दो शव बरामद हुए जो कि एडल्ट्स के हैं और एक शव जो फीटस था अराउंड 5 या 6 महीने का बच्चा है, वो गर्भवती थी चूँकि महिला, तो हमें जो है एक फीटस 5 या 6 महीने का बच्चा भी जो है उनके गर्भ से प्राप्त हुआ। तो ये मतलब triple murder case है। अभी और ज़्यादा पूछताछ चल रही है, इन्वेस्टिगेशन कर रहे हैं, तो इसमें अलग अलग एंगल्स निकल के आ रहे हैं, तो अभी इन्वेस्टिगेशन जारी है इसमें।
सर, देखा जाए तो इसमें कितने इसमें लड़के को गिरफ्तार किया या उसके किसके?
अभी गिरफ्तार किसी को नहीं किया है। जो सस्पेक्ट है वो अंडर एज्ड है, जुवेनाइल है। हाँ, तो अभी उसमें हम देख रहे हैं कि उसकी माँ का इन्वॉल्वमेंट कितना है, जो प्राइम सस्पेक्ट है उसका इन्वॉल्वमेंट कितना है, तो उसके बाद ही कुछ मैं बोल पाऊँगा।
આરોપીને સાથે રાખીને પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. દટાયેલા દંપતીના મૃતદેહોને બહાર કાઢ્યા. પોલીસે મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલી સગીર આરોપીની તથા તેની માતાની અટકાયત કરી. આ ગુનામાં અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તે અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જૂનાગઢથી સંવાદદાતા ભાર્ગવી જોશીનો રિપોર્ટ, Gujarat Tak.